हरे रंग बरसे।
Do me a favor, let's play Holi.
Hello guys, welcome back to my new video. સ્વાગત છે મારું બધા નવા બ્લોગમાં અને બધાને જય દ્વારકાધીશ અને હેપી ધૂળેટી.
એને આખું એ તો મસ્ત નવું નવું આખું
અને બધા અત્યારે અત્યારમાં કલર કરીને આખી અમારી ટીમ નીકળી જાય.
વિશાલભાઈ આવું.
જો વિશાલભાઈ ને અમારા ભાઈબંધના ઘરે બગાડવા જેવી હુતો છે, હુતા ને હુતા ઉપાડી લેવાનો હાથ, મોરે મોરો ભટકાઈ જવાનો હાથ ધૂળેટીમાં.
એ લગુડી પાણી એ પિંચુ
તો જોઈ શકો હો, આખી ટીમ અમારે નીકળી જાય.
એ
બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. હટકે બ્લોગ બનાવવાનો આજ, તો સપોર્ટ કરજો બધાય.
હવે પાણી લેવાનો,
હા, જુઓ અમારી ટીમ મોરે મોરો કરવા જાય બધાય.
પાણી લેવાનો. ઉતરી લે
ધૂળેટીની મોરે મોરો, બીજો મોરે મોરો ન કરવાનો. અને આના વાળ જો બકરા જેવા થઈ ગયા હવે, કુકડા જેવા.
જવાનું છે અમદાવાદ. હાલો વાટો.
વિશાલ હૂતો છે.
શીખ ભાઈ, મારા હાલ ચક ના આજો લાગે સફળ જ. એ નાનું ભાઈ
જો આ ભાઈને ઊંઘમાં ઊંઘમાં ઉપાડી લેવાનો હે, ઊંઘમાં ઉઠો કઈ ઠોકી નાખવા કે ટીમ આવી જાય. હાલો બગાડો બગાડો.
પછી બહાર નીકળો પેલા.
દઈ દો મારે મારો, દઈ દો વિશાલ. હાલો દઈ દો મારે મારો. બગાડો એટલે બગાડો, એટલે બીસો ને તમે બગાડો, એટલે બગાડો, બગાડ નાખો, બગાડ નાખો, બગાડ નાખો ભાઈ, બગાડો. હવાર હવારમાં
લુગડા લે, લુગડા લે.
બરસ પેલા કલર ખવડાવો એને.
હેપી Holi.
जिसका मुंह देख सकते हो. ઊંઘમાં ને ઊંઘમાં લઈ લીધો, જો કાળે કઈ નાખ્યો. આમ જો મોઢું જોઈ શકો તમે આનું, ખાલી મોઢું જોઈ શકો છો.
દાડો બગડ્યો બાપા અત્યારમાંથી.
અત્યારે તમે દાડો બગાડ્યો, ચા પીધા વગર બરસ કરીને ઉઠાડીને ડાયરેક્ટ લઈ લીધો. હે કાળો કાળો કઈ આવું? હા,
આહીન વળી જાઓ. એ આ વાલો
કલર બનવાનું ચાલુ હોય, 1500 વાળી પડી.
ભાઈ હવે ઘડી
અને કલર માં ત્યાં ડખા. અને આ ભાઈ જુઓ, તો કલર બનવાનું ચાલુ હોય, જોઈ શકો છો તમે.
એ બેજા
આમ જો કલર બનાવે, દેશી કલર.
ગાંડો નાખે.
કેવો કલર બન્યો આમ દેખાડ ખાલી. લે એ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. તો કન્ટિન્યુ આગળ બીજાને બગાડી પછી મળવી.
મોટો ભાઈ
જુઓ લાલ કરી નાખી આની.
હાલો ભાઈ, આ રાખો.
જો ચાલ્યો મુર્ગાના
ઓ ભાઈ, બધા ડાકુ ધોરા બોકડા બોકડા હેરાન કરી છે.
ઊંધા કાન કાઢી દીધો. જો મોરે મોરે દઈ દીધો. ઓહો લબડી ગયો આમ જો. ઓય ઓય, આમ જો મોઢું જોવા લાયક જોઈ શકો છો. આમ જો કાળો ભમર કરી નાખ્યો, જોઈ શકો.
અમારા દીકરા શરાબ નહીં, દારૂ પીતા હે.
કેવું જેવું એકદમ બોલતો.
અમારા છોકરા શરાબ નહીં, દારૂ પીતા હે. અરે વિડીયો બંધ કરી. હા, સેલ્ફી કર મને.
રંગી નાખ્યા ફૂલ, જોઈ શકો હો. આ ભડવા એમને બધા જો, આ ભડવા રંગ્યો આપણને, એમને રંગ્યો જોવો ખાલી આમ.
એને કેવો રંગ્યો પડવાન?
લાલ સોળ ટામેટો જેવો કલર કાઢ્યો હે.
નહીં લગાવે બાકી.
અને આ ટુબુ લગાવ, ઠોકો ઠોકો ઠોકો, અડાડો અડાડો.
બહુ ગંદા.
બરોબર છે, બરોબર છે. ટૂબ ઠોક્યા ભાઈ ના, જોઈ શકો.
બસ પણ એ
આકડી ગયા કાળિયા, જુઓ.
આ પંજાબ.
પડો પડો પડો. હોઠ લાલ કઈ નાખે આપડે, બહુ બળા હોઠ. હા ભાઈ ને જો.
ઓ એ વેવાઈ. આમ વિશાલ લાવ કરી જતો.
ये छोटे को पकड़ा है, छोटे को ले लो. બધા બ્લેક કમાન્ડર, વ્હાઈટ કમાન્ડર બધા બની ગયા જુઓ. અને આ જો છોકરા ચાલ્યો, અડાડો, ઠોકો હારો. અરે આમ જો, મોજી જો લે, મોજી જો. કોરો આવ્યો હા, અને આના ચાલવાનો હા, ચાલાઈ ગયો મરઘો. ઠોકો, આડો પાડીને કરો, આડો આડો પાડીને કરો, આડો પાડીને. બરોબર છે. જો જો, આ પાટા ઠોકા ઠોક કરે, મોજી ગયો છોકરો. ઓહો હો હો, આમ જો ભરાઈ ગયો બકરો આવતા આવતા. આમ જો આનું મોઢું.
હોત ને શું વગાડું?
એટલે દાઢીમાં બળા સતા બાબુ ભાઈ.
વિશાલ હાલ ને.
બસ આઈ બધા આઈ ગયા મારે.
કલર નહીં ને તો
ડખો થઈ ગયો જુલેટીમાં, જુલેટીમાં ડખો થઈ ગયો.
પતાઈ દો.
થોડું કરતે બસ બસ.
અને આ કાળિયો તો ધરાતો જ નહીં બગાડવામાં. કાળિયાને ચાલો, વિદેશી કલર લાવી નાખ્યો, જુઓ તમે, પલાળવાનું ચાલુ. આવો કલર તમે ચાઈ નહીં જોયો હોય, ગાંગડા વાળો.
ઘણી હું તો જ છે હજુ.
આ ભાઈ જો બનાવે
લે જે જીરીક પાણી.
વિદેશી કલર, આવી કલર હમણાં લગાવી પછી જો બ્લોગમાં બની રહેજો.
ના અમને કરે ના ના બોટે મારા મારા બધા હાટું.
બનાવવાનું ચાલુ હ. મળવી આગળ. ગોપીએ બનાવ્યો કલર, આમ જો કાળો કમળા જેવો. આ જો કલર, આવો કલર તમે જઈને જોયો, પહેલી વાર જોયો છે વિદેશી કલર. આનો જો, આમ જો બાટલી બની. હા હા, આમ ખાલી કલર બતાય ખાલી, આમ જો, ઓહો હો હો, વન ફાયર કલર બનાવ્યો, આમ જોવો તમે. વાઈન નો બાપ બનાવ્યો, આમ જો. આ ગાંગડા તમે ચઈ નહીં જોયા હોય, વિદેશી ગાંગડા દુબઈ થી મગાયા.
માલ છે માલ.
તો એક મેં જાહેર પાડ્યો જો ખૂણા કાચા હોતા ટોયલી નો સહારો લે. ચાલો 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 ચાલ ચાલ. શું કરે હે તું?
માં બેટો કે વાયલ લઈ લે.
આ શું કરે? વાયર વાળો કર.
માં કોરો ચાલ.
બગાડ બગાડ બગાડો. કાળો ભમરડા જેવો કઈ ના હોય, ઓળખાવો ના જોઈએ પપ્પાને.
ઓળખાય નો બાપા.
ઓળખાય છે નો કે મારો છોકરો સા. આ આમ જો, ઓહો, આ માઢો. અલ્યા ઓહો, આમ જો, અલ્યા
અરે ફોટો પાડીને બતાવ. આમ આમ.
આમ આમ દાંત જ દેખાય ખાલી પણ તારા.
અરે ફોટો પાડીને બતાવ કેવું લાગે. આ ફોટો બતાય ભાઈ, વિડીયો બન.
તારું ગોઠું જો કાળો ભમર, આમ જો દાંત તારા. હવે ઉપડે એક ભાઈબંધ બગાડવા અને ડોટ્યા.
તમારા હાથે હવે.
આમ જો ડોટે.
બડા આ ગયા છૂટું મને બડા.
આમ જો મૂર્ખો ચલાણો એ. હવાર હવારમાં લીધો ને અત્યારે લીધો.
બડા આવું ના હોય ને. જય માતાજી કાનુ ઠાકોર.
જબ્બર રંગ્યો હો ભાઈ ના.
આ
ઓઇલ નથી, ઓઇલ નથી, કલર જ છે, કલર જ છે.
મા બેટા ઇમે ગામડા આગો જમવા.
હા, અરે નાખ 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 બગાડો. હવાર હવાર ચા પીધા વગર લઈ લીધો, અત્યારે લીધો. આ જો કાળો ને બે કાળો, અ કાળો વન ફાયર થઈ જાય. અને જો આખલો મારવા આવે, ફૂલ બગાડવા માટે બધાના.
મને બુડા મને એમ થાય કે ભાગો જ છે.
એ આવી કલર લઈને આવતા ગાંગડા વાળો, દુબઈ નો કલર.
મને વાયરો પડે, મને ખબર હતી વાયરો જ પડવાનો.
હા, દુબઈ નો નહીં. હા હા, પૂછો તો કિશન, વન ફાયર થઈ જાય કલર લઈ લઈને.
તમે જોઈ શકો છો મિત્રો.
ત્રણ ચાર ને એવા રંગ્યા કે મોઢા ને ઓળખાય એવા. આ પાણીની બાટલી હારે જ રાખવી, ખાલી રેડી કલર ઠોકી જ દેવાનો.
અરે ઓલો થઈ ગયો, થઈ ગયો. ગ્રીન આઈ ગયો. વિડિયો કોલ કર્યો.
એક મરઘા જાહેર પડ્યો, કાળા ભમર વાળ જો
આ જાઓ યાર. એ લગા દો.
ઠોકી નાખો હટ, અડાડી દો મારે મોરો. ઓહો, મોઢું ના ઓળખાવું જોઈએ. ઓહો, બોચી ને બોચી બધું.
મોરો મારે મોરો ત્યાં જાય આંખ્યું વાંખ્યું બધું બંધ.
વાહ ભાઈ વાહ, આમ જો કયા દેશમાં આવ્યો.
અરે અરે અરે
આમ જો, ઓહો, આ હામું જો કાના કાના હામું જો તો
બ્લેક ફિલ્મ છો, black film.
Full black film 100% કાચ કરાજો.
આ તો ટૂંક કઈ.
આમ જો, ઓહો, નાખ નાખ. ઓહો હો, એમ તો કર્યો. વાહ દોસ્ત, આમ હામું જોતો અસલ અસલ વાંદરા જેવો લાગે. આમ જો વાંદરા જેવો, આમ જો તો.
માથામાં શું કર્યું?
એટલે માથામાં શું કર્યું? આમ જો વાંદરો. અલ્યા અલ્યા અલ્યા, બહુ બગાડ્યો, બહુ બગાડ્યો. આમ હામું જો ભોલા, ભોલા હામું જો તો. આમ હામું જો, આમ હામું જો. અરે લથડિયા આવી ગયા. એક મરઘાનું કોઈ લાય જો, મિસ્ટર રાઘાણી. હા હા, જો ખાલી ક્રેઝ જો, આમ જો વિસ્ફોટ ડોન.
ભીગે
ચુંદર વાલી રંગ બરસે. હા, બગડી ગાડી જો ગામડાની ધુલેટીમાં આવી મોજ આવે, બાકી શહેરની ધુલેટીમાં આવી મોજ ના આવે. જોઈ શકો છો તમે. વાહ દોસ્ત, પુસટ ને બધું ફાડી નાખ. સમજો આમ જો મોટું ને ઓળખાતો. એ હા, બાસ લો, બાસ લે, બાસ મરી જશે.
તમે રામો ને ગોવાળિયા.
હા, આમ જો જોઈ શકો છો મિત્રો. આ મિત્ર આવું જો તો
હું આમનો ગોતું ચારનો.
આવીને આવી મોજ કરતા રહીશું. વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. તો મળીએ આગળ કન્ટિન્યુ. ધુલેટીમાં કપડા ફાડ થયો જુઓ, બધાના કપડા ફાડી નાખ્યા ધુલેટીમાં, જોઈ શકો છો બધાના.
બબુનું બ્રાન્ડેડ જો, બબુનું બ્રાન્ડેડ લોગો લોગો.
અને આમ જો પુસટ 1800 નું જુડિયો કલેક્શન, 1800 ની ટિકિટ છે જુડિયો કલેક્શન માર ભાઈ.
આયો લે.
આયો આયો આયો. ये देखो कालू का लड़का, देख सकते हो वानरा जैसा हो गया है। અમે પ્યારી હોય કઈ બ્રાન્ડ ખબર ન પડતી આ ટી શર્ટ ની. અરે જો બધા બધા બ્રાન્ડે બ્રાન્ડ કપડા પહેર્યા, જોઈ શકો છો.
ના ફાટી ગયેલું છે.
આવા કપડા તમને જોવાય ના મળે. ધુલેટી થઈ જશે કપડા ફાડ ધુલેટી, જોઈ શકો છો. એકેયના ટી શર્ટ હારા નહીં. આમ જો બ્રાન્ડે બ્રાન્ડ પહેરે બધાએ, જોઈ શકો છો. આજમાં મારો રાઘાણી અને આજો મારો વિશુ ઇન્સ્ટા સ્ટાર. ખાલી આમ તારું બ્રાન્ડ ટી શર્ટ તો દેખાય. વાહ દોસ્ત વાહ, જોઈ શકો છો ટી શર્ટ. આ ના દેખાડાય, બહુ બ્રાન્ડ ટી શર્ટ. કાળો કલર નહીં. તો બ્લોગમાં બની રહેજો, મજા આવશે કન્ટિન્યુ. તો મળીએ આગળ. આ કાળું જો આવી ગઈ છે નાવા. જો વિશાલભાઈ કુમાર ઘાટ બહુ મસ્ત કિનારની નાવાની. તો મળીએ આગળ, બ્લોગમાં બની રહેજો. એ આ જો ડૂબી ચોક શું ધુલેટી પતી જઈ છે અને નાઈ ધોઈને થઈ ગયા છે મસ્ત ના તૈયાર. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોને જેટલું બને એટલું શેર કરજો. તો બધાને ટાટા, બાય બાય.